પૂર્વ કચ્છ પોલીસ દ્વારા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
પૂર્વ કચ્છ પોલીસ દ્વારા gandhidham શહેરના પંડિત દીનદયાળ હોલ ગુરુકુળ ખાતે વ્યાજખોરોની બદીને દૂર કરવા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે વિગતો આપતા જણાવ્યું હતું કે પોલીસ તથા પ્રજા વચ્ચે પરસ્પર સંવાદનો સેતુ નિર્માણ કરવા ઉદ્દેશ્યથી વ્યાજખોરોની બદી દૂર કરવા તેમજ બદીના પરિણામે ગંભીર બનાવોને બનતા અટકાવવા, આવી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા, આવા ત્રાસમાં સપડાયેલા લોકો ગભરાટ ભયના માહોલ તળે પોલીસ સુધી પોતાની રજૂઆત કરી શકતા નથી. આથી આવા ભોગ બનનારા લોકો નિર્ભયપણે પોલીસ સમક્ષ રજૂઆત કરી શકે તે હેતુથી આજે આ પૂર્વ કચ્છ પોલીસ દ્વારા લોકસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડા, gandhidham એ અને બી ડિવિઝન અંજાર, ભચાઉ, લાકડિયા સહિતના પીઆઈ, પીએસઆઈ તથા પૂર્વ કચ્છ જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી રજૂઆતો કરતા પોલીસે આવા લોકો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. આ ઉપરાંત જે લોકોને નાની રકમની લોનની જરૂરિયાત હોય તેવા લોકોને પણ નિયમો અનુસાર લોનની સગવડ કરી આપવામાં આવશે અને આવનારા દિવસોમાં બેંક દ્વારા લોન મેળાનું પણ આયોજન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
જિલ્લા પોલીસ દ્વારા માનનીય ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ તથા બોર્ડર રેન્જના આઈજી શ્રી ચિરાગ બોરડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ એક વ્યાજખોરી બાબતમાં લોકસંવાદ રાખવામાં આવેલ હતો, જેમાં જે કોઈ લોકો વ્યાજખોરીના ભોગ બનેલા હોય અથવા તો બહુ ઓછી ટકાવારીમાં જે વ્યાજ આપતા હોય અને જે કોઈની જે રજૂઆત હોય એના અનુસંધાને આજનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં આખા જિલ્લામાંથી અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ તથા શહેરી વિસ્તારોમાંથી પણ જે બહુ સારો પ્રતિસાદ મળીને જે લોકો આવ્યા છે અને એમની જે ફરિયાદો મળી છે એ પ્રમાણે પોલીસ દ્વારા આજે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે આજે કાર્યક્રમ હતો જેમાં ઘણા બધા લોકો એવા હોય જે બેંક પાસે સંસ્થાગત તરીકે જેમને લોન જોતું હોય અથવા પૈસા જોતા હોય એ નહીં પહોંચી શકતા હોય, એના માટે પણ પોલીસ દ્વારા આજની આજે પહેલ કરવામાં આવી છે, જેમાં લોકોએ ઘણા બધા એમાં પણ સારો પ્રતિસાદ મળ્યો છે અને પોતાને જે કોઈ પૈસાની જરૂરિયાત હોય અને બેંક મારફતે એમને નિયમ અનુસાર પૈસા મળે એના માટે જે છે લોકો પણ આવ્યા છે આજે. એના અનુસંધાને પણ પોલીસ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે, જે આજના કાર્યક્રમમાં બેંકના પ્રતિનિધિગણો, નગરપાલિકાના પ્રતિનિધિગણ એ જે બધા હાજર રહેલા છે, એટલે આજે એ લોકોની નોંધણી પણ કરવામાં આવશે અને નિયમ અનુસાર જે કોઈ એમને મળવાપાત્ર વસ્તુ હશે એ પણ મળીને એના આગળમાં ભવિષ્યમાં પણ પોલીસ દ્વારા એક લોન મેળાનું પણ આયોજન કરવામાં આવશે. અને આજના આજે કાર્યક્રમ હતો જેમાં જિલ્લા પોલીસના બધા અધિકારીશ્રીગણ અને એની સાથે સાથે અમારા પોલીસના બધા સ્ટાફ બધા જે મહેનત કરી છે એના માટે પણ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. જિલ્લા પોલીસ દ્વારા ફરીથી બધા લોકોને અપીલ કરવામાં આવે છે, જે કોઈ લોકો વ્યાજખોરીના ભોગ બનેલા હોય એ બધા નિશ્ચિતપણે અને ફ્રીલી જે છે પોલીસ સ્ટેશનમાં અથવા તો ડીવાયએસપી કચેરી અથવા તો એસપી કચેરીમાં ફરિયાદ કરે. એમની ફરિયાદ જે છે, બધા ફરિયાદો ઉપર નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે અને તાત્કાલિક એમાં પગલાં પણ લેવામાં આવશે. ધન્યવાદ.